એની વ્યક્તિ કોકના પોષણની વાત કરે છે ત્યારે વૈશ્ય છે, અને લંકાના મેદાનમાં રણધીરમ એ ક્ષત્રિય છે. સાહેબ, તમે જેવું કાર્ય કરો છો એ આપણા ચારે ચારે વરણ કોઈ જ્ઞાતિ નથી, ચારે વરણી વ્યવસ્થા છે. દીકરો મિલિટરીમાં ભરતી થઈ ગયો, ક્ષત્રિય છે. એના દીકરાએ રસોડું ચાલુ કર્યું, શુદ્ર છે, સેવા કરી રહ્યો છે. ત્રીજી વાત, આ મુખને બ્રાહ્મણ કહેવામાં આવ્યું છે બાપુ, આ મુખને બ્રાહ્મણ કહેવામાં આવ્યું છે કે જ્યાંથી માર્ગદર્શન મળે. તમે કોકને દર્શન આપો, માર્ગદર્શન આપો, ત્યારે તમે બ્રાહ્મણ છો. હાથને ક્ષત્રિય કીધા છે. જ્યારે કોઈના રક્ષક માટે, ખિસ્સા કાપવા માટે નહીં, ત્યારે બેકારના પેટના છો. હાથ જ્યારે રક્ષણ, તમે જો બાઇક ઉપર જતા હો એટલે કંઈક ઝરડું આડું આવે તો ફટતીને હાથ આડો આવે છે. એ ક્યાં કરો, પોલીસ ધબધબાટી બોલે નથી આડા હાથ રાખતા, નકર હાથનો, પણ હાથનો નિયમ છે આખા બોડીનું રક્ષણ કરવું, એમ સમાજનું રક્ષણ કરવું ક્ષત્રિયનો ધર્મ છે. પેટ છે એ વૈશ્ય છે, આ પગ છે એ સેવક, શૂદ્ર એટલે સેવક, આ હનુમાનજીને સેવક કહેવામાં આવે છે. આ ચારેયને તમે ગોળ મૂકી ગયો, તમે કોણ પેલું કોણ છેલ્લું નક્કી જ નથી, અને ચારેય માલી એક નબળું નથી. આનો પગ વગર વગર માથું એક ક્યાંય જાહે, પગ વગર, હાથ વગેરે એને કોઈ ધોહે, પેટ વગેરે એને કોઈ પચાવશે? ચારેય. એટલે જ આપણા બાજોટના ચાર પાયા રાખવામાં આવ્યા છે. એ ચારે ચાર પાયા, એક બ્રાહ્મણ છે, એક ક્ષત્રિય છે, એક વૈશ્ય છે, એક શુદ્ર છે. એ ચારે પાયા હરખા હોય ને તો જ ભગવાનની સ્થાપના ઉપર થઈ શકે. એટલે આપણા બાજોટના ચાર પાયા છે. તે શું પીડ્યા એને નથી ખબર, મને ખબર છે. હે, હકીકત કહું સાહેબ, આ ચાર વર્ણ આ છે, વ્યવસ્થા છે. પણ અમુક માણસને અમુક અમુક મગજમાં જ બેસી ગયું. આપણા જીનના ધંધા કરીએ તો એ કપા કપાસ જે છે એને માંજવાનું કામ કોણ કરતું? કપા હુડવાનું કામ કોણ કરતું? હે હે પીઝારા, બરાબર પાકું તો કરાય આપણીથી. ઘણા અમને કહે કે તમે આ બોલો એટલે તમે કેવા, એટલે મારા બાપ કૃષ્ણએ મારા વડવાએ ગીતા જેવું જ્ઞાન આપ્યું ને હું થોડું બોલો એમાં તમને વાંધો હું છે એ કહેશો મને? ચારણી સાહિત્ય મારાથી ન થઈ શકે. ચારણી સાહિત્ય, ચારણનો દીકરો જગદંબાની સ્તુતિ કરતો હોય અથવા તો એ સપાખરું બોલતો હોય તો એ યુદ્ધ વખતે સારું લાગે. નદીમાં નાતા નાતા ન કહેવાય સળિયા પાંજા તોડિયા પેલા નાય લે ને પછી.
જે વસ્તુ તારે સારી લાગે નકામાં તો બે ડોલું વધારે પાણી ઢોળી નાખે. ગામડેથી માંગ બોલી. પછી મેં ખરેખર કોઈ દી મેં પાકું પ્રયોગ જ નથી કર્યો, પાકા જ નથી સંત કર્યા મારા, કારણ કે એ ચારણની જીભ સારા લાગે. હું તો એક વક્તા છું અને કોકનું બોલેલું તમારે સામે બકતા હું, અંદરથી ઉભરો સડે તેનું શું કરી લેવું છે? એટલે હંમેશા બે વાત કહું છું કે જેની ભેગા બેહો, દિલથી બેસો, પ્રેમથી બેસો, અને એમાંય આ જે ઘટના ભૂલાઈ ન જાય. અને આજે બધા યુવાન દીકરાઓને કહું, વ્યસનમાંથી બહાર ન નીકળજો, વ્યસનમાં લે આગા જજો. નાની નાની ઉંમરમાં હજી આપણે ગામડામાં તો કોથળિયા અમુક અમુક, જો કે આ બોરડામાં લગભગ કોઈ છોકરા નથી પીતા. હે? કેમ પીવે છે કોઈ? ના, લગભગ મને કોઈ નથી મળ્યો એટલે કહું અત્યાર સુધીમાં. હાલો, મને પીને કોઈ મળ્યો એવું વાત કરે, એક નો ઉસ્વાદ મને લગભગ નથી કોઈ ઉસ્વાદ થોડા કરે કોઈ એમાં નથી, લગભગ કોઈ નથી મળ્યો ઓલા કાન્યા સિવાય. પણ એ આડી લુંગી રાખીને વયો ગયો ખબર પડી એટલે લગભગ કોઈ નહીં. અદબ રાખે બધા, પણ પ્રતિજ્ઞા લઈ લેજો બાપા કાલથી. આ રામ પ્રસાદ આપણા પેટમાં આવ્યો ને, હવે આ કોઠો અભડાવતા નહીં. અને છ મહિના અખતરો કરી લેજો, છ મહિના કોઠો ન અભડાવ તમારી પ્રગતિ ન થાય તો હું ગાવાનું બંધ કરી દઉં સાહેબ. વ્યસનમાંથી આગા જાજો, વાદ વિવાદમાંથી ટળી જાજો, જ્ઞાતિવાતીના વાડા મૂકી હંપ રાખજો, અઢારે વરણ એક બનજો. બસ હું ગુજરાતી છું, બસ હું બોરડાનો છું, હું ભાવનગર જિલ્લાનો છું, હું ગુજરાતનો છું, અરે હું ભારતનો છું, બસ હું ભારતનો છું. મને ગૌરવ છે કે મારા દેશની હું. આમ હવે તો સાહેબ બહાર તો કેવું થઈ ગયું ખબર, બહાર અમારે જે અમુક સાહિત્ય હાલતું હોય ને એટલે અમે છીપી છીપીને બોલીએ અને એમ કહીએ ને કે અમેરિકાના લોર્ડ ટોને જે લખ્યું છે, ત્યાં તો કે ઓ ક્યાં બાત હે, ક્યાં બાત. હવે અમેરિકું જન્મ્યું તુલસીદાસ બાપુ પછી, તુલસીદાસજી જેટલો ઉંમર અમેરિકાની નથી. સાડી ચારસો વર્ષ પહેલા અમેરિકાની સ્થાપના થઈ, ગોતાણું. તો સાડા બારસો વર્ષ પહેલા આ દેશ પાસે નાલંદા જેવી વિદ્યાપીઠો ધરાવતું હતું સાહેબ, વિશ્વને જ્ઞાન મળતું હતું. અમેરિકું પછી થયું, ત્યાં બ્રિટનવાળાએ કાઢ્યા એટલે નોખી જમા નહીં. ભારતની સંસ્કૃતિનું જતન કરીએ. રોજ અહીંયા રાજુ ધનક ક્યાં ગયો ભાઈ? રાજુ ઓલા રાજુ બે ક્યાં ગયો? ઓલો બીજો, હા જય બ્રાહ્મણ અહીંયા આવ્યો.
આ ગામમાં લઈ રોજ સાંજે જેટલા યુવાનો અત્યારે મંદિરે લઈ જવાય એટલા ગોતી ગોતી લઈ જાય છે. કોઈ દિવસ એવો ન જવો જોઈએ કે મંદિરે દિયાચ મેં હનુમાન ચાલીસાનો પાઠ ન થયો હોય. હો, બહારગામ જાતી છૂટી છે. અને મારે એવો જોવો છે કે તું એવા પંદર જણા મૂકતો જા, તને હનુમાનજી એવી કાંઈક પ્રગતિ કરાવે કે તારું પણ કાંઈક નામ થાય છે. સાહેબ સુંદરકાંડ બહુ સરસ કરે છે. અમારા ગામમાં ઘણા છોકરાઓ છે સુંદરકાંડ કરતા હોય છે. એટલે યુવાનો છોકરાઓ દી આછમે ઘરે હોવ તો મંદિરે ગયા પહેલા વાળું ન કરતા. આવું છ મહિના કરજો. મને રામદાસ બાપુએ કીધેલું, બાપુ હા, મારા પૂજારીને યાદ કરી લો, આજ અમારા મહંતને યાદ કરી દઉં, રામદાસ બાપુ દેવ બોરારી. મારું સાહેબ એક વાત કહીને મૂકી દઉં, ઘણીવાર વાત કરી છે, આજ કહું તમે બેઠા એટલે. મને બે વ્યક્તિએ, એક મારા શિક્ષક હતા અહીંયા કુડેચાભાઈ, ઇંગ્લિશ ટીચર હતા, અંગ્રેજી લેતા અહીં અહીંયા આપણે હાઈસ્કૂલમાં, કુડેચા સાહેબ, અને એક રામદાસ બાપુ. રાજુ કોઈ દી મને આ બે તુકારો નથી કર્યો. ભણતો જ નાનો હતો ત્યારે, મંદિરે જાઓ નાનો ભણું ત્યારે દફ લઈને ગયા પરોખાવાનું, પછી કુંડવી જાઓ કા પછી વાડીએ જાઓ, તોય એમ કહેતા આવો માયાભાઈ સરકાર. હકીકત મારા. અને માતા પાછા ખીજાય તો તમે એટલે હું સરકાર કયો કે બાપુ જેટલા સરકાર કે એટલા માતા મને તુકારા કરે, કારણ કે એને નાનો ને મા તો મા છે. આપણે આપણે એક મા તો આ ગામમાં, પણ ગામના માતા એ તો આખા ગામના માતા હોય, તેનો અધિકાર હોય, એટલે માતા બિચારા ખીજાય તમે હું આ ઝીણા ઝીણાને. અને બાપુ રામદાસ બાપુ એક જ, તમને માતારામ ન ખબર હોય. અને એક કુડેચા ભાઈ, આઠમામાં મેં અંગ્રેજી પાકું ન કર્યું બિલકુલ, કોઈ દી નહીં. આઠમામાંથી જ આવતું, આઠમામાં જ બાપુ અંગ્રેજી હાઈસ્કૂલમાંથી જ આવતું ને, પહેલાં કાંઈ અમારે અંગ્રેજી પહેલાંમાંથી તો આવતું જ નહીં. કુડેચા ભાઈ એટલે હું કહી અને છેલ્લે બેસતો, મારે યારે ભણતા એ બધાને ખબર છે, હું છેલ્લે બેસતો ને ક્યારેક હુઈએ જતો. મને ખબર હતી મારે પછી જાગવાનું છે. એટલે એટલે શિવાજીએ કીધું તો હુઈ રહેજે મારા દીકરા પેટ ભરીને આજ, પછી હુવા ટાણું કાંઈ નહીં રહેશે, હે જોજે રોડા રોડ વિંધાશે.
એમાં એમાં કોઈક ઓલા હુઈ ગયો ને એટલે રાજગુરુ સાહેબ બહુ ખીજાવ, બહુ રીહદાર. એ રાજગુરુભાઈને કહે, એટલે કહું રાજગુરુભાઈ જ ગમે ને ઝપાટા બોલે, મને જેવું કોઈ દી નહીં. રાજગુરુ કોને ખબર, એ ખીજાઈને આવે ખરા, આમ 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 કરતા કરતા પેટ બહુ સડાવતા, અહીં આવો. હું દાંત કાઢું ને પાછા વયા જાય. હું દાંત જ કાઢું, હશે હશે સાહેબ જવા દો. સસ્તી લોકપ્રિયતા લેવી બાનકાર, આવું કરી દે. એટલે ગામની વાત તો ગામને ચોરે કરવી જોઈએ ને. આજ મારા ગામમાં પ્રોગ્રામ, એટલે તમને મજા આવી છે. ગામમાં મજા આવતી. નાઝા કાકા બેઠા કે હોઈ ગયા, એના નળા હવે રહી ગયા, હવે ગોઠણ હાવ ગયા. એ એ એ તમને કોઈ અરહી વાળો થાય ને, હું માંગડા વાળો થાવ. એમાં પાત્ર તો કાકાનું જ આવે, અરહી કાકા, અને હું માંગડા વાળો. જમાવતા એ પછી વાત કરી હતી. એ આ બધી વાતો એ નથી લેવી. નોરતા બહુ રમ્યો હું. હા, તું ઊભો થતો કાનફટ અહીંયા. હા હા, તું કર્યો ભાઈ સઠ્ઠું, બસ હું અવડો હતો, બે જજા. એટલે ઓણ સઠ્ઠામાં આવ્યો ને, એટલે પાંચમું પાસ થયો ને. હા, ઓણ સઠ્ઠામાં આવ્યો ને એમ કહું તો અહીંયા કોનો છોકરો હતો? હે લવાર છો વનમાળીભાઈ ને બધા હારે બસું નીકળે ને તો વાહેલી તીનના પતરા તોડી. તમારે એમ થાય કે પતરા એને શું કરવા પડતા? એ વનમાળીભાઈને અમે ઓગાળીને સરયુના હાથા બનાવીએ. સરયુ, બોરડાની સરયુ વખણાતી. હા, એ અમારે નોરતામાં કૂટવામાં કાંઈ આવતી. આઠમું નાનભાઈ મેં આખું વર્ષ કંઈ અંગ્રેજી આપણે કે સ્પેલિંગ એબીસીડી આપણે પાકી ન કરીએ. શું કામ આપણે ગોઠતી જ નહોતી. એટલે બધા ભણજો, શીખજો અંગ્રેજી, હું ના નથી પાડતો, પાછું અંગ્રેજીનો વિરોધ નથી, ભણજો. પણ મને હમણાં એક જણાએ પૂછ્યું મને કે એબીસીડીમાં ને કક્કામાં ફેર શું? હું કહું એબીસીડીમાં ને કક્કામાં ફેર એ કે એબીસીડી એપલથી ચાલુ થાય, એ નામ એપલ સફરજનથી, અને જાનવરે પૂરું થાય, ઝેડ નામ જીરાફ, જીરાફ એટલે જાનવર. હાવ અંગ્રેજીમાં ઇંગ્લિશમાં રહ્યો ને હાવ, એટલે છેલ્લે જાનવર થઈ જાઓ તમે હાવ. પણ વાસુભાઈ કક્કો છે ને, પછી હિન્દી હોય, ગુજરાતી હોય, સંસ્કૃત હોય, કક્કો એક સરખો હોય. કક્કો લેખણીથી જ, કલમના કથી ચાલુ થાય. લેખણી એટલે વૈદ.
ધન્યવાદ છે આ દેશને સાહેબ. જાગો ન્યાલી વેદ. હ કરાગ્રય વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. પગ મૂકવા જાવ પર્વત સ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર સ્પર્શ ક્ષમસ્વ મે. જમવા બેહો તો અહમ વિશ્વા નરો ભૂત્વા પ્રાણીના દેહમાં સ્મિતમ પ્રાણ પાત સમાયુક્તમ પચાત્મનમ ચતુર્વિધમ. અરે એટલું નહીં સાહેબ, ખાલી ત્રણ શ્લોક પાકા કરી લો ને તો તમારે શિવ પુરાણનું વાંચવું પડે, તમારે વિષ્ણુ પુરાણનું વાંચવું પડે, ન તમારે દેવી ભાગવત વાંચવું પડે. હાથમાં દિવ્યલિયું લઈ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંત વરદ્યારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. શિવપુરાણ આવી ગયું. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુંડરીકાષ્ટમ મંગલાય તનોહરી. વિષ્ણુ પુરાણ આવી ગયું. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. દેવી ભાગવત આવી ગયું. તમે માતા સપિતા તમે તમે બંધુ સખા તમે તમે વિદ્યા દ્રવિણ તમે તમે સર્વ મમ દેવ દેવ. એટલું કરી નાખો ને તો એ માણસના પેટના થઈ જાય. બોલો લ્યો ફાટ દે. એટલે આપણો કક્કો છે સાહેબ, એ કલમના કથી ચાલુ થાય અને યજ્ઞ એ પૂરો થાય. બાપુ યજ્ઞ એ લાવીને બેહાડી દે આપણને. અને શમશાનના યજ્ઞને પણ યજ્ઞ કહેવામાં આવ્યો છે. ઈ કક્કો છે. અને પાછા તમારા પહેલા પાંચ અક્ષર એટલે બ્રહ્માંડને જીભ હટે, તાળવે ક ખ ગ ઘ. પછીના પાંચ અક્ષર લ્યો સીધો પેઠા ઉપર જીભ આવશે, આવશે દ્વાર ઉપર. પછીના પાંચ અક્ષર સીધા દાંત ઉપર આવશે, ત થ દ ધ દ ધ. હે, એટલે હું નહીં ભણ્યો, આ તમને શું લાગે હું નહીં ભણ્યો? એક સાહેબ ભણાવતા ભણાવતા હુઈ ગયો. સાહેબ ભણાવતા ભણાવતા અહીંયા મારે હુઈ ગયા હતા સાહેબ. હવે અમારે એક સાહેબ હતા ત્યારે હું શિક્ષણ સમિતિમાં આવ્યા, તો હું આમ નિશાનની પાછળ પાછળ આટા મારું તો એક સાહેબ ખરેખર હુઈ ગયા. કીધું એટલે એમાં શું નામ એનું? જીવરાજભાઈ. નામ સાથે આ તમે એના પુરાવા સાથે ને સાહેબ હુઈ ગયા. મેં કીધું એ સાહેબ ઓફિસમાં આવો. ઓફિસ લઈ ગયો, છોકરા હુઈ ગયેલા, પહેલું ધોરણ, છોકરા ટક્કર લઈ ગયેલા. મને કે છોકરા હુતા છે, હું હુતો છું. એટલે મને ગમ્યું. મેં કીધું હા પહેલા છોકરા ઉપર ભીમ સારું થયું. મેં કીધું અને આપણે તે સાહેબ આપણે અત્યારના છોકરા ભાગશાળી કહેવાય. આ જો વાહે બેઠો, હા અહીંયા જઈ તું ખાય છે ક્યાંય ખાય એ અને કાં બધાની વ્યવસ્થા છોકરાઓને ક્યાંય અહીંયા આવે. કોનો છોકરો છે? કેટલું ભાઈ તું સઠું આમ ફીરતો એ તારી જવડા હતા અમે પહેલું ભણતા, પહેલું અને તમે સાંભળ્યો, બબે વર્ષે તો ચાર એકડા હીખી જતા આપણે. બે વર્ષે શિલોટના ઘા આમ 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 ઘસ્યા પડી જતા. એક આઘો લીટો ને એક ઊભો લીટો, અને એકડો બગડો તગડો ને સોગડો એ ઘસ્યા જ કરે. એક એ ઘૂંટી ઘૂંટીને ભીણે ને એટલે પાસા નથી પડતા. અને અત્યારે તો કોમ્પ્યુટર જેવાય, one two three four five six seven eight nine ten આવી કરે. તે સાહેબ ભણાવતા એટલે જીવરાજભાઈને બોલાય. જીવરાજભાઈ કહું, સાહેબ આમ હોય યાર? તમારે કે માયાભાઈ લગ્ન ચાર લેણામાં આવી ગયો છું અને અત્યારે ફિક્સ અઢી હજારના પગારમાં છું. રાતે આખી આખી રાત બચ્ચું રિપેર કરું ને એટલે હું તો હું છો તો હું છો. મેં કીધું આપણે બે કામ કરવાનું, કારણ કે લેતા જઈએ ઘરનું કામ, કરતા જઈએ ઘરનું કામ અને લેતા જાય હરિનું નામ. નકર પાછા એ હારે આવ્યા હોય ભૂકા કાઢી નાખે. એટલે એક એક નિશાળમાં સાહેબ હોઈ ગયા હતા. આવા છોકરા બેઠા હતા ને, એણે બીજા છોકરા કીધું, એ આપણા સાહેબ હોઈ ગયા હતા. એક છોકરો કે ભજન હોઈ ગયા, ભજવું મચ્યું. અરે કે હું હુવાનો પગાર લે છે, જગાડો જગાડો ને કીધું, આય ભગત, એ ભગત આ જાઓ, આ જાઓ,
આ હવે વળી ગયા.
અહીંયા આવો. આજા રે માહી તેરા રસતા વો દેખ લિયા. એટલે તમે ક્યાં સાંભળતા હતા ભજન? ક્યાં સાંભળતા હતા? ક્યાં તમે? તમને ખબર પડી ગઈ હું અહીંયા આવ્યો? ક્યાં બાત હે યાર, બહુત યારાના લગતા હે યાર. હે ગંગા સતી કી વાણી હો જાય હે? લીલી જોવે કે ગુલાબી? કઈ જોવે, ગુલાબી કે લીલી? હે ખમા બાપ ખમા. બોરડામાં પહેલો વહેલો મેં સફારીમાં કોઈને જોયા હોય ને તો આને જોયા. ખરેખર સાહેબ પહેલું વહેલું સફારી કોઈ પહેરતું તો ધીરા ભગત પહેરતા. ક્યાં બાત હે. ગિરનાર જાના હે બાબા? કઈ જોતી? આ જોતી કે આવી જોતી હોય તો ત્રણ આપું.
ઈ નહીં લે.
જોજો, આવી જોતી હોય તો ત્રણ અને આવી જોતી હોય તો એક. કઈ જોવે હવે લઈ જાઓ તમારે. આજે હું મરાઈ ગયો કે આમાં તમારે શું કરવું? હે ભગત, આ આ જોતી હોય તો ત્રણ આપું, ત્રણ નહીં પાંચ. આ જોતી હોય તો એક. હાલો તમારે આછે લઈ ગયો. હાલો આમાં વધારો થયા કરશે. નહીં, તમારે આછે લઈ ગયો, તમારે જે જોતી હોય લઈ ગયો. લીલી લીમડીની સાયા એવી. હે ભગત, જય ગિરનારી. બહુત અચ્છા. સવાલ જ નથી ભગત, એમાં સવાલ આવ્યા વગર ન રહે મારો નાથ. વાહ, ભગતને તાળીઓથી વધાવો છે.
ના હવે પછી અહીં જોવા આવ્યા કે એના અહીં પાછા નથી આવ્યા ને પાછા જોવા. ના, એ પાગલ હોત તો અહીંયા ઘણી જગ્યાએ સુવાની જગ્યા છે. શમશાનમાં જ ઈશાન ખૂણો શું કામ? ઈશાન ભૈરવ છે, પાગલ કરી નાખે સાહેબ. ભૈરવ સાધના છે. ઓઘડ પ્યાલો પી ગયેલો માણસ છે, ઘરના પરાણે લઈ આવે ને પરણાવ્યા. એમાં એના ગુરુએ કીધું હતું કે તમારો નહીં રહે ને મારો નહીં રહે, ચિંતાનું ઓલું કરતા નહીં. એટલે ભગત કહેવાય ગયો, માલ જોવે હવે આવો આવો. એ આ આ જે પૈસા લઈ જાય ને એનું સાહેબ એ કાંઈ નથી કરતા, એ મફત નથી પીતા ક્યારેય. બાપુને ખબર છે, બાપુની જગ્યામાં ઘણી વાર આવે. હા હાલે
હલો ભગત આપે. લઈ જાઓ, લઈ જાઓ.
હા, હું કહું ને, હું કહું છું હાલે.
જાઓ જાઓ
હા, રામ રાજ થઈ ગયું છે, તમારથી શરૂઆત કરી છે સાહેબ.
આપે જાઓ.
હા, હું કહું ને, હું કહું છું.
હા, તમે રાખો.
ના ના, હું કહું ને તમને.
હવે તમને આપે વાપરો, જાઓ જાઓ.
હાલો આપું છું, હાલો હાલો. પછી અહીં પ્રોગ્રામ ચાલુ કરો. કાં તમારે ભજન તો હવે ગાવું નથી કરે સાહેબ? આ ભજન એવા ગાતા ને ત્યાં કે ભોજભાઈ વે ગયા આખી આખી રાત ભજન. અને મને યાદ છે, અહીંયા રમેશભાઈ શુકલની કથા બેઠેલી બોરડામાં, ત્યારે લાઇટનું ઉદઘાટન બાપુ, અને ત્યારે આખી આખી કથાનું હેન્ડલિંગ આણે કર્યું હતું. હા, કા ભગત? પછી તાવડીઓ વેસવા કુંડવી આવતા કા કેટલા જ હવે એક લઈ લો ને, એક લઈ લો, એ તો તીનસો હે. હા હે ના તીન. હાલ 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 બાપુ વધારે લે નહીં, ખોટા પલ લઈ જાય નહીં કે આપણે ક્યાં ઓલું. હા, મજા આવી ને પણ. હા, ના ના, એ ના બીજાનું કોઈ જ ન માને મારી સિવાય બાપુ. હા, લહેરગીરી બાપુ શું કહે? હા, બસ પ્રસાદ પાણી મિલ ગયા. બસ હવે વિનંતી કરું પોપટભાઈ માલધારીને, હે સીધા.